નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પવિત્ર સંગમની ધાર્મિક ભૂમિ પર યોજાયેલા મહાકુંભમાં સનાતન આસ્થાના ભક્તોએ એક નવો ઇતિહાસ રચ્યો છે. પિસ્તાળીસ દિવસમાં છાસઠ કરોડથી વધુ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચ્યા. આ સંખ્યા એટલી મોટી છે કે તે વિશ્વના કોઈપણ ધાર્મિક કે સાંસ્કૃતિક પ્રસંગમાં અત્યાર સુધી જોવા મળી નથી. બે હજાર ઓગણીસના કુંભમાં પચીસ કરોડ ભક્તો આવ્યા હતા, જ્યારે આ વખતે પિસ્તાળીસ કરોડની સંભાવના હતી, પણ છાસઠ કરોડે તો બધા રેકોર્ડ તોડી નાખ્યા. જો વાત કરીએ વિશ્વના મોટા ધાર્મિક સમારંભોની, તો સાઉદી અરેબિયામાં હજ દરમિયાન દર વર્ષે લગભગ પચીસ લાખ મુસ્લિમો મક્કા જાય છે. ઈરાકમાં અરબીનના પ્રસંગે બે દિવસમાં બે કરોડથી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થાય છે. પણ મહાકુંભની છાસઠ કરોડની સંખ્યા આ બધાને પાછળ છોડી દે છે. આ એક એવો આંકડો છે જેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. મહાકુંભમાં આવેલા છાસઠ કરોડ ભક્તોની સંખ્યા વિશ્વના બસો એકત્રીસ દેશોની વસ્તી કરતા વધુ છે. માત્ર ભારત અને ચીનની વસ્તી જ આનાથી આગળ છે. ભારતની વસ્તી લગભગ એકસો પિસ્તાળીસ કરોડ છે, જ્યારે ચીનની એકસો એકતાળીસ કરોડ. આ બે દેશો પછી આવે છે અમેરિકા, જ્યાં વસ્તી ચોત્રીસ કરોડ છે. એટલે કે મહાકુંભમાં આવેલા લોકો અમેરિકાની વસ્તીના લગભગ બમણા છે. આટલું જ નહીં, મહાકુંભમાં આવેલા ભક્તોની સંખ્યા પાકિસ્તાનની વસ્તી કરતા અઢી ગણી, રશિયાની ચાર ગણીથી વધુ છે. જાપાનની વસ્તી કરતા પાંચ ગણી, યુકેની વસ્તી કરતા દસ ગણી અને ફ્રાન્સની વસ્તી કરતા પંદર ગણી વધુ લોકો ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરવા પહોંચ્યા. આ આંકડા ખરેખર આશ્ચર્યજનક છે. આ સંખ્યા માત્ર આંકડાઓની વાત નથી, પણ સનાતન ધર્મની આસ્થા અને એકતાનું પ્રતીક છે. પિસ્તાળીસ દિવસમાં છાસઠ કરોડ લોકોનું એક જગ્યાએ એકઠા થવું એ દર્શાવે છે કે મહાકુંભ માત્ર ધાર્મિક પ્રસંગ નથી, પણ એક અદ્ભુત સામાજિક અને આધ્યાત્મિક સંગમ છે. આવી ઘટના વિશ્વમાં બીજે ક્યાંય જોવા નહીં મળે.